નમસ્કાર, હું છું દરજી કામિની, આપ જોઈ રહ્યા છો MG live news Mehsana. મહેસાણા નગરપાલિકામાં ડોર ટુ ડોર કચરો લેવા આવતા વાહનોના ડ્રાઈવરોને એકાએક છૂટા કરતા હોબાળો. તાજેતરમાં કચરો લેવા માટે મહેસાણા પાલિકાએ શહેરમાં કોન્ટ્રાક્ટર રાખેલ છે. શાસક કરતા અને કચરો લેવા આવનાર કોન્ટ્રાક્ટરની મિલીભગતથી બધા જ ડ્રાઈવરોને છૂટા કરવામાં આવ્યા, જેમાં આ ડ્રાઈવરો ઘણા વર્ષોથી નગરપાલિકામાં નોકરી કરે છે, છતાં નગરપાલિકા દ્વારા તાત્કાલિક નોકરીથી છૂટા કરતા નગરપાલિકાના વોટર વર્ક્સ ખાતે મધ્યમ પરિસ્થિતિના નોકરી કરી પોતાનું ઘર ગુજરાન ચલાવતા હતા. એમની રોજી છીનવાઈ જવાથી ત્યાં ડ્રાઈવરો ભેગા થઈ નોકરી માટે આજીજી કરવામાં આવી હતી. નગરપાલિકાના અમુક સભ્યો પોતાનું કમિશન ખાવા માટે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની રોજગારી ઉપર પેટે પાટું માર્યા જેવી હાલત કરવામાં આવી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
નગરપાલિકા દ્વારા મહેસાણા શહેરની સફાઈ માટે આઉટસોર્સિંગ કરવામાં આવેલું છે. એ બાબતે અહીંના મહેસાણામાં કામ કરતા નગરપાલિકાનું ટ્રેક્ટર ટીપર ચલાવતા ડ્રાઈવરોને કંપનીએ આકરી શરતો આપી. એ શરતોનું પાલન થઈ શકે તેવું નહોતું, એટલે એમને થોડી માથાકૂટ થઈ છે શરતો બાબતે. એ બાબતે અમે પ્રમુખશ્રી અને કોન્ટ્રાક્ટર જોડે વાત થઈ છે. આવતીકાલે મિટિંગ કરી અને આ સમસ્યાનું સારું સમાધાન થાય.